સોલારની પ્લેટો આવી છે, તો જો અત્યારે આપણે હાઇડ્રોથી ઉતારી છે. એક હારે ડબલ ડબલ પટ્ટી લઈ જાય છે, ડબલ બોક્સ એક હારે સોલારનું, જોઈ લો. હાઇડ્રોની તાકાત આ તો ઓછું હોય, બાકી બહુ વજનવાળું પડે. અને અમારે બે સિક્યોરિટી ભાઈ હલાવે જ છે. વાહ વાહ. હા, બે બે હપીને ક્યાં જાવ છો? હે, બે હપીને કઈ બાજુ? હા સર, હા આજ હજી તો આ એક ગાડી એવી છે. હા, આખો પ્લાન્ટ મોટો અહીંથી આમ લગી જાય બધે પડતી કર. અને ઓલી બાજુ પ્લેટો લાગવાનું ચાલુ થઈ ગઈ છે. આ છે મોટી બધી ગાડી, જબરજસ્ત આખો પ્લાન્ટ. હજી બે લાઈનમાં પ્લેટ લગાડી છે, બાકી બધી બાકી જ છે હજી.